આયડા આપણે ઓણ એકદમ હારા હારા આયડા છે. હજી હમણાં જ વેણ્યા છે એટલે હાલ હાલ તો કાંઈ વેણવાની જરૂર નહીં. બાકી આયડા એકદમ એક નંબર આયડા. હમણાં વિજયભાઈના આયડા છે, એ હમણાં જોતા હું શું કરેલા છે આયડા વેણારા. શું વિજયભાઈ
હા બોલો.
આયડા વેણો છો એમ ને?
અરે યાર આયડા તો જ વેણો ને, તમારા શું કહું હવે.
આયડા તો તમારે એક નંબર આયડા, જબ્બર આયડા છે પડ્યું. શું
અરે આયડા તો એક નંબર હે, પણ મજૂર એ ભાઈ નહીં જાડતા.
કેમ તે મજૂરનું તમારે શું કામ છે પડ્યું?
અરે મારે કામ આવ્યું છે ખૂબ અને મજૂર ચાય મારા બેટા મળતા નહીં. હવે શું કરું? આયડા વેણવા તો વેણવા ચીવી રીત?
મજૂર જુએ છે એમ ને?
હા.
તો મજૂર તો હું તમને કરી દઉં.
અરે પાકું તમે કરી દેશો ને, તમારા વિશ્વાસ પછી હું આયડા મેલું રહું.
હા હા, એની ચિંતા ના કરો. મજૂર તો હું એક મારા ભાઈબંધ છે, ખાસ ભાઈબંધ છે, એને વાત કરું. અમે કામે જાય છે પછી અત્યારે અહીંયા.
એમ વેણી લાગશે મારા આજ તો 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 તમારો આભાર માનું એટલા ઓછો છે.
હા,
એટલે મારે હે ને આયડા વેણી કામ ઘણું છે, વિવાહ ભીડી રહ્યા છે.
એ વાત સાચી પાછી. અત્યારે વિવાહની સિઝન ખરી.
હવે વિવાહ છે જ છોકરાના.
હા, એ વાત સાચી છે ને, તમારે તો વિવાહ છે. અને આયડામાં કોણ કે આયડા તમારે હુકણિયા છે હેરતા?
આયડા હુકણ્યા હારા છે, જબર આયડા હુકણ્યા.
ના ના, આયડા સારા તમને મળશે ખૂબ આયડામાં.
તો તમ તાર તમે મ- મજૂર મોકલી દેજો ને મજૂરી કેટલી થાય એ પૂછી લેજો.
મજૂરી તો હવે કઈ વધારે નહીં લેતો, વ્યાજબી ભાવે જ લે.
સારું, હા તો તમ તાર મજૂર મેલી દેજો.
હે હા, તો તમે તમ તાર વેણે રાખો રાગે રાગે.
હા
હું મજૂર, હા તો હું ભેગો થઈને મેલું.
એ હા, આવે તો હું વેણું.
હો.
એ હા.
શું લ્યા ખાલી તને જ ગોતતો હતો હું તો.
અલ્યા બુડા, હું તો રખડું મોજ કરું.
એવું હે એમ?
હા
તો કામે જાવું હે?
હા, ચાલે ને.
એક ઠકણે આઈડિયા વેણવાના હે
જી સાહેબ,
આપણે વિજયભાઈ નહીં મજૂર મળી જાય.
એનું ખેતર મેં તો ભાર્યું ને.
ક્ષેત્ર આગળ જ છે, મજૂરી તને મળી જાય છે કમ્પ્લીટ જેવી જોવે એવી તને.
સારું,
અને આયડા વેણવાના છે તો હેડ પોતાને અહીંયા લઈ દઉં અને તું પણ હું તને ક્ષેત્ર બતાવી દઉં, અહીંયાથી તું જા દે હમણાં.
એ વાંધો નહીં.
અને મારે થોડુંક કામ છે, હમણાં આંટો મારવા જવાનો છે ક્ષેત્રમાં.
એટલે તમારી બાજુમાં?
મારું મારું વિજયભાઈનું શેઢે જ છે, શેઢો ગાડો છે ખાલી.
સારું સારું, હેડો હેડો. મજૂરી કેટલી?
મજૂરી છે ને તમને ત્રણસો રૂપિયા હાલશે, બરાબર? ઘણી કેમ કે આમ વિજયભાઈને થોડા આગળ વિવાહ પીડી રહ્યા છે એટલે ત્રણસો રૂપિયા હાલે ઘણી.
ઘણી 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 ઘણી.
તો એ હરિયા વિજયભાઈ એ ગાડા રાખ તમ તાર અહીંયા જો, અને મારે થોડો આંટો મારવા દાવો હમણાં, એટલે હું જાઉં.
એ વાંધો નહીં, થેલી લીધો.
હો હા, લેતા તો હું હવે જાઉં.
અહીં વેણે તો તમ તારે અહીંયા વેણ આવજો, હું જાઉં.
વાંધો નહીં, વાંધો નહીં. જે ભાઈ.
અરે હા, તમે એડા વેણાવા આયા?
હમ, હમ.
અરે વાહ વાહ, તમારું સારું થાય યાર. મને છે ને કોઈ એડા નહીં વેણાવતા, હું કઈ એડા હે ને વ્યૂ આયા હે મારે ઉપર હે. હા તો તમે વેણાવા આયા હો?
હા, મારે લઈ લો, તમે લઈ લો.
અચ્છા, હા તમે તો રોલો સાહડો લઈ લો. આ રાહુલભાઈએ તો માતાજીના બસ સારું મારું કામ કર્યું ને કાવેડા વેણી વેણીને જ હું કંટાળી દો.